ટોપીવાળો ફેરિયો. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક ફેરિયો ટોપીનો વેપાર કરતો હતો. તે ગામે ગામે ફરી લોકોને કહેતો, રંગબેરંગી ટોપી લ્યો, રંગબેરંગી ટોપી. એની રંગીન ટોપી લોકોને ખૂબ જ ગમતી હતી. લોકો તે ખરીદી લેતા ને પહેરીને ખુશ થતા. આ ફેરિયો એક દિવસ ટોપીનું પોટલું માથે લઈ ખૂબ ચાલીને થાકી ગયો હતો. રસ્તામાં એક મોટું ઝાડ આવ્યું. તેને થયું કે લાવ બે ઘડી આરામ કરી લઉં. ઝાડની છાયામાં તે પગ લંબાવીને સૂતો. ઝાડ નીચે સરસ ઠંડો પવન આવતો હતો. થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘી ગયો. આ ઝાડ ઉપર વાંદરાઓ રહેતા હતા. વાંદરાઓએ રંગબેરંગી ટોપીનું પોટલું જોયું ને નીચે ઉતરી આવ્યા. એક અટકચાળા વાંદરાને તોફાન સૂઝ્યું. તેણે ટોપીઓનું પોટલું છોડી નાખ્યું અને એક ટોપી કાઢી પહેરી લીધી. એનું જોઈને બાકીના બધા વાંદરાઓએ ટોપીઓ લઈને પહેરી લીધી. કોઈએ એક રંગની ટોપી પહેરી તો બીજાએ બીજા રંગની ટોપી માથે ચડાવી. થોડી વારે ફેરિયો જાગ્યો. એણે જોયું તો પોટલું ખાલીને ટોપીઓ ગુમ. આજુબાજુ બધે જોયું તો ક્યાંય ટોપીઓ ન દેખાય. પછી નજર ઉપર કરી તો દેખાયું કે ઝાડ ઉપર ઘણા બધા વાંદરાઓ ટોપી પહેરી કૂદાકૂદ કરતા હતા. થોડો વખત તો તે વિચારમાં પડી ગયો કે હવે શું કરવું. વિચાર કરતા કરતા ફેરિયાને એક યુક્તિ જડી ગઈ. તે જાણતો હતો કે વાંદરા નકલખોર હોય છે. તેણે પોતે પહેરેલી ટોપી પોતાના માથેથી ઉતારી હાથમાં લઈ અને વાંદરાઓની તરફ જોરથી દૂર ફેંકી દીધી. વાંદરાઓએ આ જોયું અને તેઓએ પણ ફેરિયાની નકલ કરી. ફેરિયાની જેમ જ દરેક વાંદરાઓએ પોતાના માથેથી ટોપી ઉતારી ફેરિયા તરફ ફેંકી. બધી ટોપીઓ ટપોટપ નીચે આવી ગઈ. ફેરિયાએ બધી ટોપી વીણી લીધી અને તે પોટલામાં બાંધી ત્યાંથી ઝટપટ રવાના થઈ ગયો. ટોપીવાળા ફેરિયાની આ વાર્તા આપણને શીખવે છે કે નકલખોરી નકારાત્મક પણ હોઈ શકે, પણ સકારાત્મક રીતે જો ચતુરાઈથી કામ લેવામાં આવે તો તે લાભદાયી સાબિત થાય છે. તો જો મિત્રો તમને ટોપીવાળા ફેરિયાની આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા અમારી Telegram channel Gujarati tips join કરવાનું પણ ભૂલતા નહીં, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી પણ મળી જશે. તો જલ્દીથી જોઈન કરી લો.